શહેનશાહે ગઢડા હજરત ગાભાબાપુનો દસમો ઉર્ષ મુબારક ગઢડા મુકામે ધામધૂમ અને શાનો શોકતથી મનાવવામાં આવશે, જ્યાં હિન્દુ મુસ્લિમ સાથે મળીને દર વર્ષે ઉર્સ ઉજવણી કરવામાં આવે છે. સાથોસાથ તારીખ 26મી ફેબ્રુઆરી 2025ના રોજ દિલ્હીના મશહૂર કવાલ ચાંદ અફઝલ કાદરી દુલ્હા દુલ્હા બનહાએ ખ્વાજા ફેમ કવાલીનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને જાહેર જનતાને ઉર્સ નિમિત્તે જાહેર આમંત્રણ આપવામાં આવ્યો હતો.
ગાભા બાપુના દસમો ઉર્સ છે અને રાત્રે હિન્દુસ્તાનના મશહૂર કવાલીનો પ્રોગ્રામ છે. તેની અંદર ચાંદ અફઝલ કાદરીનો પ્રોગ્રામ છે કવાલીનો અને ફૂલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
તમારું નામ?
આરીફ બાપુ ખાદી.
આ ઉરસનો પ્રોગ્રામ છે?
બાબા બાપુનો ઉરસનો પ્રોગ્રામ.
હા.
દસમો ઉરસ, 2 દિવસનો ઉરસનો પ્રોગ્રામ. દસમો ઉરસ છે દાદાનો. બહુ સારો શોખથી ઉરસને મજા ઉજવીએ છીએ અમે બધા હિન્દુ મુસ્લિમ એકતા થઈ. આ દાદાનું એક આ કામ છે, એ બધા ભેગા થઈને સૌ ગામના બધા વ્યક્તિ ઉજવી છે અને બધા આમાં ભાગ લે છે અને બધા આની અંદર સાથ સહકાર આપે છે.